જય જવાન જય કિસાન. મિત્રો, આજે હું મારા ખેતરમાં શણનું વાવેતર કરી રહ્યો છું. શણ એટલે કે છે ને, કાર્બન જમીનમાં વધારવું હોય ને તો તમારે શણ વાવવું પડે. અને શણ વાવવામાં બીજું કાંઈ નથી, તમારી જમીન શિયાળુ પાક હોય, પછી ધાણા હોય, મેથી હોય, જીરું હોય, કોઈ પણ હોય, એને પહેલાં તો કાઢી અને ક્યારે જે છે ક્યારા, એ ક્યારે એમને એમ રહેવા દેવાના અને એક રાપ હાંકી નાખવાની, બરાબર? પછી રાપ હાંકી અને એમાં શણનું વાવેતર કરવાનું. શણ છે એ શું છે એ આખી પ્રોસેસ તમને હું આ વિડીયોમાં જણાવી, આખો વીડિયો જોજો. જેટલું છાણિયું ખાતર છે વીઘે બે ટોલી ગણ કરે ને એટલું શણનો પાક છે ને એ ગણ કરે. એટલા માટે શણનું વાવેતર કઈ રીતે થાય છે અને એની શું શું પ્રોસેસ થાય છે એ આખી હું તમને આ વિડીયામાં કહી, તમે વીડિયો જોતા રહેજો. તો સૌથી પહેલાં મારા ખેતરમાં શણ વાવ્યું એટલે મેં જીરુનો પાક લીધો હતો. એ જીરુના પાક મેં રાપ હાંકી કાઢી અને પછી કમ્પ્લેટ ખેતર, જો અહીં જીરાની ભૂકી પડી છે, કમ્પ્લેટ ખેતરમાં મેં રાપ હાંકી નાખી છે. હવે આગળ ટ્રેક્ટર આવી જાય એટલે શણનું વાવેતર કરી નાખી, બરોબર? તમને હમણાં બિયારણ બતાવું શણનું. હવે ટ્રેક્ટર આપણું આવી ગયું, તમને દેખાય. આપણે જે જીરા વાવવાની વણી હોય ને એમાં જ શણ વાવવાનું હોય અને ક્યારામાં નવથી દસ હારું કરવાની, એટલે હે ને ફૂટે અને ક્યાંક આમ પ્રગતિ પણ વધારે કરે, બરોબર? આપણે ઉગ્યું એનો વીડિયો દેખાડીએ, બરોબર? શણનું વાવેતર ચાલુ થઈ ગયું છે. જો આ રીતે કંઈક ક્યારામાં વાવ્યા છે અને આપણે હે ને દહ હારું કરી આમાં આ ક્યારામાં. બિયારણ દેખાવું ના જોઈએ, નકર પછી તકલીફ થાય ઉગવામાં. ક્યાંય દેખાતું નથી આપણી જમીનમાં. કેમ હે ટ્રેક્ટર વાળાની મોજ, છાજલી પંજાબી જોયું ને સાઉન્ડ સિસ્ટમ ને. ભાઈ ભાઈ ક્યારો પણ ગોલી જાય હો ભાઈ. ધૂળ બહુ ઉડાડે ટ્રેક્ટર ભાઈ. વીઘા જેવું કર્યું હે, એ તો બહુ જાજુ. બાકી આપણે હે ને સાત વીઘામાં કમ્પ્લીટ કરવાના હે બિયારણ. સાત વીઘાનું બિયારણ મગાવ્યું, કેવો ફાયદો થાય શું થાય એ બધું હવે તમને કહેવું આગળ, પછી ટ્રાય કરજો. અને આ ખરેખર અખતરા કરવા જેવા છે, કારણ કે ખાતર છે ને આમાંથી ગણ કરે હું ખાતર ખરેખર આમાં જ થાય છે. તમે એકવાર ખાલી યુટ્યુબમાં શણનું વીડિયો જોઈ લેજો એટલે ખબર પડી જાય, બરોબર?
એટલે હું વિડીયા બનાવું એટલે એનો મતલબ એવો નથી કે હું વિડીયો જોઈને આ બધું કરું છું. ના ભાઈ, આપણે જાણી જોઈ અને બધું કર્યું છે, બરોબર છે. અને આપણને મને એવું થયું કે છાણિયા ખાતર કરતાં એકવાર ટ્રાય કરી. મારો અંદાજ એવો છે કે વીઘે બે ટોલી તમે છાણિયું ખાતર નાખો ને જે માંડવીને ગણ કરે ને એ ગણ છે ને શણ ગણ કરે, કારણ કે આની પ્રોસેસ આખી ખાતર કઈ રીતે કરવું એ આગળ જોવા મળશે, બરોબર. તો હવે તમને શણનું બિયારણની વાત કરતો તો તમને દેખાડી દઉં. શણનું બિયારણ છે એ આપણે મગાવ્યું હતું, ક્યાંથી મગાવ્યું હું એ બધું તમને કહી, બરોબર. તો પહેલાં શણનું બિયારણ દેખાડી દઉં. જો કે આપણે અહીંયા આ બાજકું ને આખું શણનું બિયારણનું ભર્યું છે, બરોબર. આ બધું પૂરું કરવાનું છે આપણે. આ એક વાડી છે ને બીજી વાડી છે અહીંયા આપણે કરવાનું છે. જોઈ લ્યો, આવું હોય શણનું બિયારણ. આ છે શણનું બિયારણ. તમે ચોખ્ખું હે ને ભાઈ, કાયદેસર ગુવાર હોય ને ગુવાર એવું લાગે છે આમ દેખાય. ગુવારનું બિયારણ હે ને આવું હોય કાયદેસર શણ એવું જ લાગે, તમે જોઈ લ્યો, બરોબર. અને આપણે છે ને આ શણ વીઘે કેટલું નાખવાનું હોય? દસ કિલો. વીઘે તમારે દસ કિલો આ બિયારણ નાખો ને એટલે ઘાટું વાવેતર થાય અને પછી કાયદેસર એનો ઉઠાવ જ આવે અને ખાતર એક નંબર થાય. એટલે વીઘે દસ કિલો તો તમારે નાખવાનું જ રહીએ, બરોબર. જોઈ લે, અહીં કદના પારી ઝીણી કરી નાખી, પાણી પાવાની તકલીફ થઈ કયું. હા, કાં થયું? હા, પારી કેમ થયું?
કેમ થાય ખબર? ઓલો દાઢો હોય ને ત્યાં જાય ને દાઢાની પાસે રખે. પારી હે ને તારો દાઢો ક્યાં રે હું તો એમાં જઈ ધૂળ જાય ને એટલી વાર પારી આછી થાય. આની પછી તો એક સાઈડ ની ચડે, એક સાઈડ ની ના ચડે.
આપણે જવાનું છે કે ટ્રેક્ટર વાળા હાટું ચા પાણી લેવા, કારણ કે થાક તો યાર બધા માણસોને લાગતો હોય અને પાછો ભાઈબંધ માણસ એટલે ચા પાણી આપણે પાવા જ પડે, બરોબર. તો ચા પાણી લેવા આપણે નીકળી ગયા.
નહીં ઘટે લગભગ તો.
ચા પાણી પીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે ને પાછું શણનું વાવેતર ચાલુ થઈ ગયું છે ભાઈ. અને ટ્રેક્ટરમાં ભાઈ ટેપ જે ફિટ કરી છે ને મેં કીધું ભાઈ વગાડો વગાડો, હું રોગી ફિટ કરી, તમે જોઈ લ્યો વાગે અહીંયા ધુબા કામ રે. જોયું લાલ લાઈટું કેમ હે, પૈસા વસૂલ ભાઈ.
પંજાબી સાઈડ લઈને જોયું કેમ બાકી હાલે ને બાકી ભાઈ સીધે સીધું. તમારો ભાઈ પાણીની માથે ચડી ગયો છે. જોઈ લ્યો કેમ હે ભાઈ, મોરો ના દેખાય, સાઉન્ડ સિસ્ટમ આડી આવી જાય ભાઈ. બિયાણ બિયાણ ને જોઈ લ્યો, હાલે ને બાકી ઘોડો. જય જવાન જય કિસાન. ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે. આપણે શણનું વાવેતર કર્યું છે, એમાં પાણી ચાલુ કરવાનું છે. તો પાણી ચાલુ છે એ આપણે થઈ ગયું છે. શણનું વાવેતર કર્યું એના બે દિવસ થઈ ગયા છે, પણ થોડુંક બીજું કામ આવી ગયું હતું એટલે આપણે પાણી વાયરું નહોતું. પણ એ જમીનમાં હોય એટલે કાંઈ થાય નહીં એમને, પણ જ્યાં પાણી વારો ત્યાં ઉગે, બરાબર. તમે જોઈ શકો પાણી અત્યારે આપણે ચાલુ છે વાંથી, બરોબર. અને આપણે અડધું તો પાઈ નાખ્યું, બરોબર. હવે આટલું જ રહ્યું છે, બરોબર. એટલે શણના વાવેતરમાં આ પહેલું પાણી છે.